પ્રખંડમાં દિવ્ય અને ભવ્ય અયોધ્યા ધામથી આવેલ અક્ષત અને કળશની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. અયોધ્યા ધામ 1528થી 2019, ઐતિહાસિક તથ્યો, 500 વર્ષનો ઇતિહાસ ગણાય. શ્રીરામ જન્મભૂમિ અયોધ્યાના ઐતિહાસિક તથ્યો ટૂંકમાં. 1528માં મીરબાકીને મંદિર તોડવા માટે બાબર દ્વારા આદેશ આપવામાં આવ્યો. એ દરમિયાન સંઘર્ષ સાથે 1,80,000 જેવા હિન્દુની કત્લ કરવામાં આવી. મંદિર તોડવા માટે તોપાના ગોળાઓ દાગવામાં આવ્યા. મંદિર તોડી એના પર મસ્જિદ ચણવામાં આવી. હિન્દુના લોહીનો ગાળો બનાવી ઈંટ સાથે ચણવામાં આવી. 6 ડિસેમ્બર 1992માં કાર સેવકો દ્વારા મસ્જિદનો ગુંબજ ધરાશાયી કરવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટે ઓફ ઇન્ડિયામાં હિન્દુ પક્ષે પુરાવા સાથે સાબિત કર્યું અહીં મંદિર હતું. 9 નવેમ્બર 2019 સુપ્રીમ કોર્ટ દ્વારા ઐતિહાસિક ચુકાદો, શ્રી રામ જન્મભૂમિ મંદિર હતું, મંદિર તોડી મસ્જિદ બનાવવામાં આવી. 22/1/2024 એક મહાન ધાર્મિક સ્થાન શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા એક ઐતિહાસિક શુભ ઘડી. જય શ્રી રામ જન્મભૂમિ. ભારતીય જનમાનસ સાથે વિશ્વ સમુદાય શ્રી રામ જન્મભૂમિ મંદિરનો મહાઉત્સવ મનાવી રહ્યો છે. સનાતન ધર્મમાં ધુરંધર દેશ ભારત ભૂમિ પર મહાન ધાર્મિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન શ્રી રામચંદ્રજી 500 વર્ષ બાદ પધારી અહીં જ નિવાસ કરવા માટે જઈ રહ્યા છે. શહેર નગર સાથે વિદેશમાં કોઈ એવું ઠેકાણું બાકી નથી કે શ્રી રામચંદ્રજીનો ઉત્સવ ન મનાવાતો હોય. દરેક ક્ષેત્રમાં શ્રી રામમય થયું છે. ભગવા રંગે રંગાઈ જય શ્રી રામના પવિત્ર નારાથી ધાર્મિક વાતાવરણ ગુંજી રહ્યું છે. ભક્તિનું પૂર ઉમટી રહ્યું છે. આપણા ઝાલાવાડ સાથે ધ્રાંગધ્રાથી ધરા શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં રંગાઈ રહ્યું છે. અયોધ્યા ધામથી આવેલ પવિત્ર અક્ષતની શોભાયાત્રા ધ્રાંગધ્રાના માર્ગ પરથી કાઢવામાં આવી હતી. ધ્રાંગધ્રાનું આદિકાળનું મહામંદિર શ્રી રામ મહેલ, શ્રી રોકડિયા હનુમાનજી તથા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા મહાશોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે શ્રી રોકડિયા હનુમાનજીથી નીકળી અને નગરના રાજમાર્ગ પર ફરી શ્રી રામ મહેલ મંદિર આવી પૂર્ણાહુતિ કરી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ સાથે સાધુ સંતો, મહંતો, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ ઉમટી પડેલ. સાથે ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા ભાઈચારાનો સંદેશ આપતો ગરમાગરમ સમોસાનો ફ્રીમાં નાસ્તો આપવામાં આવ્યો. 22/1/24 પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા મંદિરમાં શ્રી રામજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે સમગ્ર ભારતમાં સાથે વિશ્વમાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠશે. ભારત એક મહાન ધાર્મિકતા સંસ્કૃતિનું ઓર એક વખત સાક્ષી બનશે. સનાતન ધર્મનો જયઘોષ થાય. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ભારતમાં હવે એક કમી હતી, એક શ્રી રામની, જે પૂરી થઈ છે અને એમને એમના ઘરમાં બેસાડનાર મહાન વિશ્વ સમ્રાટ શ્રી નરેન્દ્ર મોદીજીને અને રાષ્ટ્રીય સેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળને અને 3 લાખ હિન્દુના મૃત્યુકાર સેવકોના વહાવેલા લોહી, એમના બલિદાનને યશ આપવાનું ન ભૂલાય. ભારતીય સંસ્કૃતિ, ધાર્મિકતા, આધ્યાત્મિકતાની એક મહાન ગાથાનું હવે સાક્ષી બનશે અને વિશ્વમાં કીર્તિ સાથે સન્માન ઓર ભારતનું વધશે. ધાર્મિકતાનું ગૌરવ કેમ કહેવાય? આ શ્રી રામચંદ્ર ભગવાનની જન્મભૂમિ, એની વિશ્વ ફલક પર મહાન ઓળખ થશે. સંવાદદાતા લક્કુમ હિંમત સાથે લક્કુમ દીપક, DIU MIRROR NEWS, ધ્રાંગધ્રા.
જય શ્રી રામ બધાને. આજે 20 જાન્યુઆરી 2024 ધ્રાંગધ્રા નગરમાં પણ અયોધ્યા ઉત્સવ જેવો જ ઉત્સવ ધ્રાંગધ્રા નગરમાં સૌ સાથે મળીને ઉજવ્યો અને અક્ષત કળશ જે અયોધ્યા ધામથી આવેલા છે તે ઘરે ઘરે પહોંચી ગયા અને અક્ષત કળશ જે બાકી રહ્યા હતા તેના દર્શન માટે સમગ્ર રાજમાર્ગ ઉપર યાત્રા શોભાયાત્રા સ્વરૂપે નીકળી. તેમાં સમગ્ર શહેરમાંથી લોકો જોડાયા અને સાધુ સંતો, મહંતો, રાજકીય લોકો તેમજ તમામ લોકો જોડાયા અને
रामचंद्र भगवान की जय। 22 जनवरी राम जी की प्रतिष्ठा अयोध्या में खूब धूमधाम से मनाया जा।